Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે ટેસ્ટી અને ગરમા ગરમ બેસનનો હલવો બનાવીશું, જે ખાંડના બદલે ગોળનો ઉપયોગ કરીને બનાવવાનો છે, જેથી આ વધારે હેલ્ધી પણ બને છે. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો આના માટે જે ઝીણું બેસન આવે એને ચાળી લેવાનું છે અને બેસનને ચાળી લઈએ પછી આનું માપ લેવા માટે મેઝરિંગ કપ કે પછી વાટકી લેવાની છે. તો અહીંયા મેં મેઝરિંગ કપનો યુઝ કર્યો છે. બેસનને દબાવવાનું નથી, આ રીતે એને લેવલમાં કરીને આપણે યુઝ કરવાનું છે. તો અત્યારે આપણે આ એક કપ બેસનનો યુઝ કરીને આ હલવો બનાવવાના છીએ, જેનાથી તમે 4થી 5 વ્યક્તિને સર્વ કરી શકો એટલો હલવો બનશે. તો તમારે જેટલી પણ ક્વોન્ટિટીમાં હલવો બનાવવો છે એ પ્રમાણે તમે મેઝરમેન્ટ ઓછું વધતું કરી શકો છો. હવે આ લોટને આપણે એક વાટકામાં કે ડીશમાં લઈ લેવાનો, કેમ કે આ જ કપના માપથી આપણે બાકીની વસ્તુ લેવાની છે. પછી આમાં ગોળનો ઉપયોગ કરીને આ હલવો બનાવવાનો છે. તો ગોળને પહેલાં સમારી લેવાનો કે પછી ગોળનો જે ઝીણો ભૂકો હોય એ યુઝ કરવાનો. તો જેટલું આપણે બેસન લીધું છે એટલો જ અહીંયા ગોળ લેવાનો. તો એક કપ સમારેલો ગોળ લેવાનો છે. ગોળના બદલે ખાંડ યુઝ કરવી હોય તો પણ કરી શકાય, પણ જનરલી આ હલવો ચોમાસામાં કે શિયાળાની ઠંડી દરમિયાન વધારે બનાવવામાં આવતો હોય છે, તો એ સમયે તમે જો ગોળનો ઉપયોગ કરો તો એ વધારે હેલ્ધી રહે. તો આ જે ગોળનો ભૂકો છે એ કઢાઈમાં કે પછી કોઈ ફ્રાય પેનમાં લઈ લેવાનો અને ગોળમાં જ આપણે 2.25 કપ પાણી ઉમેરી દેવાનું છે. તો પહેલાં આપણે આમાં એક મોટો કપ, પછી સૌથી નાનો કપ અને બીજો એક મોટો કપ, એટલે ટોટલ 2.25 કપ પાણી ઉમેર્યું છે. અને મીડિયમ ફ્લેમ ઉપર ગરમ થવા દેવાનું. પછી એક જાડા તળિયાવાળી કઢાઈ લેવાની અને એમાં અડધો કપ ચોખ્ખું ઘી ઉમેરવાનું છે. કપમાં જે એકાદ ચમચી જેટલું બાકી વધેલું ઘી છે એ હલવામાં છેલ્લે ઉમેરી દેવાનું છે. ઘીને મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરી લેવાનું. તો હવે આ ઘી પણ ગરમ થઈ ગયું છે. જે બેસન છે એ આમાં શેકી લેવાનું છે. બેસનના બદલે ઘરમાં દળેલો જે ચણાનો લોટ હોય છે એ યુઝ કરવો હોય તો પણ કરી શકાય. આને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સરસ રીતે શેકી લેવાનો છે. લોટને પ્રોપર રીતે શેકવો ખૂબ જ જરૂરી છે, તો જ તમે જે હલવો બનાવો એકદમ સરસ પરફેક્ટ બનશે. ફ્રેન્ડ્સ, આની સાથે જ મેં ચેનલ ઉપર બીજી પણ ઘણી બધી મીઠાઈના રિલેટેડ રેસીપી બતાવેલી છે, જેની રેસીપીની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો ત્યાંથી તમને એની રેસીપી જોવા મળી જશે. અને લોટને આપણે સતત હલાવતા રહેવાનું છે. જેમ જેમ લોટ શેકાતો જશે એમ આ રીતે આમાં ઉભરા આવવા લાગશે. જેમ જેમ આ લોટ શેકાતો જશે એમ આનો કલર પણ બદલાતો જશે, સાથે જ આમાંથી ખૂબ જ સરસ સુગંધ આવવા લાગશે.
તો હવે ગોળ પાણીમાં સરસ રીતે ઓગળી ગયો છે. આનાથી વધારે આને ઉકાળવાનું નથી, ગેસ બંધ કરી દેવાનો. હવે આ લોટ લગભગ શેકાઈ જવા આવ્યો છે. હજુ આને 10થી 20 સેકન્ડ આ રીતે જ હલાવતા રહેવાનું. તો લોટ આ રીતે સરસ બદામી કલરનો શેકાઈ જાય ત્યાં સુધી એને શેકવાનો. હવે ગેસ ધીમો કરી દેવાનો અને જે ગોળનું પાણી છે એ ગાળીને આમાં ઉમેરવાનું છે. ગોળના પાણીને હંમેશા ગાળીને જ યુઝ કરવાનું, કેમ કે ગોળમાં જે નાના નાના રેસા કે કચરો રહેલો હોય એ નીકળી જાય. હવે ધીમા ગેસ ઉપર જ આને હલાવતા રહેવાનું છે. જો તમે આ હલવાના માપમાં અને લોટને શેકવામાં ધ્યાન રાખશો તો તમારો આ હલવો ખૂબ જ સરસ બનશે અને આ એટલો ટેસ્ટી બને છે કે ઘરમાં નાનાથી લઈ મોટા દરેકને ખૂબ જ પસંદ આવશે. અને આમાં આપણે ખાંડના બદલે ગોળનો ઉપયોગ કર્યો છે એટલે હેલ્ધી પણ છે. આ રીતે આ મિક્સ થઈ જાય એટલે આમાં થોડું પાણીમાં પલાળેલું કેસર અને થોડો ઓરેન્જ ફૂડ કલર ઉમેરી દેવાનો. ઓપ્શનલ છે, તમારે કેસર અને ઓરેન્જ કલર ના ઉમેરવું હોય તો સ્કીપ કરી શકો છો. હવે આને ઢાંકીને ધીમા ગેસ ઉપર 2થી 3 મિનિટ માટે કૂક કરવાનું છે. 2 મિનિટ પછી ઢાંકણ ખોલીને આને હલાવી દેવાનું. તમે જોઈ શકો છો હવે ધીરે ધીરે આમાંથી ઘી પણ અલગ થવા લાગ્યું છે. આ સમયે આમાં 2 ચમચી જેટલા સમારેલા બદામ પિસ્તા ઉમેરવાના. બદામ પિસ્તાની કે ડ્રાયફ્રૂટની ક્વોન્ટિટી તમારી પસંદ પ્રમાણે ઓછી વધતી કરી શકાય. આની સાથે જ અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરવાનો. ફરીથી આને મિક્સ કરી દેવાનું છે. હવે આને ખુલ્લું જ કૂક થવા દેવાનું છે અને કપમાં જે થોડું ઘી વધ્યું હતું એ પણ આ સમયે આમાં ઉમેરી દેવાનું. આ હલવામાં આટલું ઘી યુઝ થતું હોય છે, પણ તમારે આને ઓછા ઘીમાં બનાવવો હોય તો પણ બનાવી શકાય. ફરીથી આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, તમને જો મારી આજની રેસીપી પસંદ આવે તો રેસીપીને લાઇક અને શેર કરી આવી નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે ફરીથી આની કિનારી ઉપર ઘી આવી જાય ત્યાં સુધી આને કૂક કરવાનો. તો લગભગ 1થી 1.5 મિનિટ આને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર કૂક થવા દેવાનો છે. તો હલવાનું એકદમ પરફેક્ટ આવું ટેક્સચર આવે ત્યાં સુધી આને કૂક કરવાનો. તમે જોઈ શકો છો હવે આખી કઢાઈમાં આ રીતે ફરવા લાગ્યો છે. તો ગેસ બંધ કરીને ગરમા ગરમ હલવાને એક સર્વિંગ બોલમાં લઈ લેવાનો છે. તો હવે આ સરસ મજાનો અને એકદમ ગરમા ગરમ બેસનનો હલવો બનીને તૈયાર છે. તો તમે પણ આ રીતે આ હલવો બનાવીને જરૂર ટ્રાય કરજો.
આજે આપણે બનાવીશું ગુજરાતીઓની મનપસંદ ફાડા લાપસી, જે આપણે ખાંડનો ઉપયોગ કર્યા વગર ગોળથી બનાવીશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. ફાડા લાપસી બનાવવા માટે આ રીતે જે મીડિયમ સાઇઝના ઘઉંના ફાડા આવે એનો ઉપયોગ કરવાનો છે. ઘઉંના ફાડા સૌથી મોટા, મીડિયમ સાઇઝના અને ઝીણા એવા ત્રણ ટાઈપના મળતા હોય છે. તો આમાં જે મીડિયમ સાઇઝના ફાડા હોય એનો ઉપયોગ કરવાનો. હવે આ જ કપથી માપીને આપણે ગોળનું અને પાણીનું માપ લેવાનું છે. તો અત્યારે આ ઘઉંના ફાડાને બીજા એક વાસણમાં લઈ લેવાના. પછી એ જ કપથી માપીને પોણા કપથી થોડો વધારે આપણે ગોળ લેવાનો છે. તમે જો ખાંડનો ઉપયોગ કરતા હોય તો 1 કપ ફાડાની સામે 1 કપ ખાંડ લઈ શકો છો. હવે જે આ ગોળનો ભૂકો છે એને એક વાસણમાં લઈ લેવાનો અને આ જ કપથી માપીને 4 કપ પાણી આમાં ઉમેરવાનું છે. હવે આ પાણીને ગરમ થવા માટે મૂકી દેવાનું. પછી એક કુકરમાં અડધા કપ જેટલું ચોખ્ખું ઘી ગરમ થવા માટે મૂકવાનું. તમારે આ ફાડા લાપસી ઓછા ઘીમાં બનાવવી હોય તો પણ બનાવી શકાય. ઘી ગરમ થઈ જાય એટલે આમાં એક ઇલાયચી, 2 નાના તજના ટુકડા અને 3થી 4 લવિંગ ઉમેરવાના છે. આની સાથે જ જે ઘઉંના ફાડા આપણે લીધા છે એ ઉમેરી દેવાના અને આને મીડિયમ ફ્લેમ ઉપર સરસ રીતે શેકી લેવાના છે. આ રીતે એને હલાવતા રહીને આ ઘઉંના ફાડા સરસ બદામી કલરના થાય ત્યાં સુધી એને શેકવાના. જેમ જેમ આ શેકાતા જશે એમ આનો કલર પણ બદલાવા લાગશે, સાથે આમાંથી સુગંધ પણ ખૂબ જ સરસ આવવા લાગશે. તમે જોઈ શકો છો ધીરે ધીરે આ મિશ્રણ ફૂલવા લાગ્યું છે, સાથે જ આમાંથી ઘી પણ અલગ થવા લાગ્યું છે. હજુ પણ આનો થોડો કલર બદલાય ત્યાં સુધી આને શેકવાનું છે. તો આ રીતે ફાડા સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય એટલે જે ગોળનું પાણી છે એને ગાળીને આમાં નાખવાનું છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને આની 4 વિસલ કરી લેવાની. હવે એક નાની ફ્રાય પેનમાં 1થી 1.5 ચમચી જેટલું ઘી ગરમ થવા માટે મૂકવાનું અને ઘી ગરમ થઈ જાય એટલે આમાં 8થી 10 કાજુ, 8થી 10 બદામ અને 10થી 12 જેટલી સૂકી દ્રાક્ષને થોડું સાંતળી લેવાનું છે. ડ્રાયફ્રૂટને આ રીતે ઘીમાં થોડું સાંતળીને તમે ફાડા લાપસીમાં નાખશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો ડ્રાયફ્રૂટ પણ સરસ રીતે સંતળાઈ ગયું છે. ગેસ બંધ કરી દઈએ અને કુકરને પણ ખોલીને ચેક કરી લેવાનું. તો હવે ફાડા લાપસી એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આમાં બિલકુલ પણ પાણીનો ભાગ નથી અને જે ઘઉંના ફાડા છે એ પણ એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો જે ઘીમાં સાંતળેલું ડ્રાયફ્રૂટ છે એ આમાં ઉમેરી દેવાનું, ઘીની સાથે જ એને ઉમેરવાનું છે. અને આ સમયે જ થોડો આપણે ઇલાયચી જાયફળનો પાવડર ઉમેરવાનો.
તો લગભગ અડધી ચમચી જેટલો ઇલાયચી જાયફળનો પાવડર ઉમેરવાનો. ફરીથી આને સરસ રીતે મિક્સ કરી દેવાનું. અને મેં આમાં છેલ્લે 2 ચમચી સૂકા ટોપરાનું છીણ ઉમેર્યું છે. કમ્પ્લીટલી ઓપ્શનલ છે, તમારે છીણ ના ઉમેરવું હોય તો સ્કીપ કરી શકો છો, પણ ટોપરાના છીણથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અત્યારે જે માપ લીધું એનાથી તમે 4થી 5 વ્યક્તિને સર્વ કરી શકો એટલી ફાડા લાપસી બનીને તૈયાર થાય છે.
ફ્રેન્ડ્સ, તમે આ ફાડા લાપસીની રેસીપી ઘરે જરૂર ટ્રાય કરજો. તમે જો પહેલી વાર ફાડા લાપસી બનાવતા હશો તો પણ આ મેથડથી તમારી ફાડા લાપસી ખૂબ જ સરસ બનશે. I hope તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હશે.